બિલ્ડરને બૌડા અરજી કરી ખંડણી માંગતા જીતાલીના ઈસમ સામે આખરે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગડખોલ ગામ ખાતે પ્લોટમાં બિલ્ડિંગ બાંધકામ કરી રહેલા સિવિલ કોન્ટ્રાક્ટર સામે બૌડામાં અરજી કરી અરજી પાછી ખેંચવા પંદર લાખની માંગણી કરી હતી. છેલ્લા સાત વર્ષની ગડખોલ ગામમાં વિવિધ બાંધકામ અંગે બૌડામાં અરજી કરી કનડગત કરવામાં આવતી હોવાની પણ રાવ કરી હતી. અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે રહેતા અને સિવિલ કોન્ટ્રાક્ટર મનોજકુમાર સિંહ ગડખોલ ગામ ખાતે રામદેવનગર ઝુંપડપટ્ટીમાં સર્વે નંબર બસો ઓગણીસ અ બ પૈકી પ્લોટ નંબર બાવીસ ત્રેવીસ વાળી જમીનમાં તેના ભાગીદાર જોડે ફ્લેટ સ્કીમ ઊભી કરી ઇમારત બનાવી રહ્યા છે. જે અંગે જીતાલી ગામ પીપળા ફળિયું ખાતે રહેતા જિગ્નેશ બેચર પટેલ નામના ઈસમ દ્વારા બિનઅધિકૃત બાંધકામ હોવાનું કહી આ અંગે બૌડા ખાતે અરજી કરી હતી. જે અંગે અનોજકુમાર સિંઘે આ અંગે ફોન કરી જિગ્નેશ પટેલ જોડે વાતચીત કરતા તેને અરજી પાછી ખેંચવા માટે રૂપિયા પંદર લાખની ખંડણી માંગ કરી હતી. અરજી પરત ખેંચવા માટે ભાગીદાર તેજલબેન, દિનેશભાઈ અને પ્રેમચંદ પાસે પંદર લાખ રૂપિયા લઈ આવવા માટે દબાણ કરી રહ્યા હતા. આ અંગે જિલ્લા પોલીસ વડાને અરજી કરી હતી. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે તપાસ સોંપવામાં આવતા પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ કરી સિવિલ કોન્ટ્રાક્ટર મનોજકુમાર સિંઘની ફરિયાદના આધારે પંદર લાખની ખંડણીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તો ફરિયાદમાં જિગ્નેશ પટેલ દ્વારા છેલ્લા સાત વર્ષથી ગડખોલ ગામ સહિત અન્ય સ્થળે બાંધકામ અંગે બૌડામાં અરજી કરી ફરિયાદ કરતા હતા અને રૂપિયા પડાવી રહ્યા હોવાનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.